મંડાણા ગામે gujarat પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાએ કૂવામાં પડેલા શ્વાનનું રેસ્ક્યુ કર્યું હતું. ડભોઈ vadodara રોડ પર આવેલા મંડાણા ગામ ખાતે એક ખેતરના ખુલ્લા કૂવામાં શ્વાન પડી ગયું હોવાની માહિતી gujarat પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાને મળી હતી. માહિતી મળતાની સાથે જ gujarat પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના સહયોગી મિતેશ પટેલ, સંજય તેલંગ અને વિશાલ પરીખ ટીમ સાથે સ્થળ પર પહોંચ્યા હતા. જ્યાં પહોંચીને જોતા કૂવો લગભગ 150થી 175 ફૂટ જેટલો ઊંડો હતો, જેમાં થોડું ઘણું પાણી પણ હતું. તેથી યોગ્ય ચકાસણી સંસ્થાના મિતેશ પટેલ કૂવામાં નીચે ઉતર્યા હતા અને સ્પેશિયલ સાધનો અને સુરક્ષા ધ્યાનમાં રાખી બચાવ કામગીરી ચાલુ કરી હતી, જ્યાં લગભગ 1.5 કલાકની ભારે જહેમત બાદ શ્વાનને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો.
150થી 200 ફૂટ ઊંડો કૂવો છે. એમાં કૂતરું જીવતું હતું, હરતું ફરતું હતું. અમે સાવચેતીપૂર્વક અમારા ઇક્વિપમેન્ટ સાધનોને વાપરી મિતેશભાઈ નીચે ઉતર્યા, કૂતરાને સાવચેતીથી રેસ્ક્યુ કર્યો. એને રેસ્ક્યુ કરી એને ઉપર સરખી રીતે અમે મોકલ્યો. સાથે મિતેશભાઈ બી ઉપર આવ્યા અને આ જે બી અમે રેસ્ક્યુ પ્રોગ્રામ કર્યો તેમાં કોઈપણ જાતની જાનમાલની નુકસાની કે કોઈને ઈજા કૂતરાને કે અમારા સહયોગીઓને કોઈને થઈ નથી. ત્યારબાદ બાજુમાં આવેલ ખેતરમાં અમે કૂતરાને સહી સલામત રીતે ગામવાસી જે રીતે કીધું તે પ્રમાણે અમે ત્યાં છોડેલ. ગામવાસીઓ ઘણા ખુશ થયા હતા આ કામ બાબતે. આ બાબતે કોઈ પણ તકલીફ હોય તો અમારી સંસ્થા gujarat પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા 9825011117 પર ફોન કરીને તમે કહી શકો છો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.